અને હવે સુરતની વાત કરીએ, સુરતના વીએસ વીએસએનજીયુમાં પણ સંલગ્ન કોલેજ પરીક્ષામાં ગેરરીતિ સામે આવી છે. પરીક્ષામાં પાસ થવા માટે છાત્રોના ગતકડા સામે આવ્યા. છ જેટલી ઉત્તરવહીમાંથી પાંચસો અને બસો રૂપિયાની નોટ મળી આવી છે. ઉત્તરવહીમાં નોટ મૂકનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ઓક્ટોબરમાં લેવાયેલી એટીકેટીની પરીક્ષામાં છ વિદ્યાર્થીઓએ નોટ મૂકી હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓને શૂન્ય માર્ક આપી પેનલ્ટી કરવામાં આવશે. હવે વિદ્યાર્થીઓ પર લાંચનો કેસ થઈ શકે તેમ છે. એકવાર વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવશે અને ફરી આવું કરશે તો કડક કાર્યવાહી, કડક પગલાં લેવામાં આવશે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં પરીક્ષા લેવામાં આવી હતી. જોકે આ પરીક્ષા દરમિયાન કેટલાક જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓએ પોતાની આન્સર શીટમાં રૂપિયા બસો અને પાંચસોની જે ચલણી નોટ છે તે મૂકવામાં આવી હતી. ક્યાંક તે ક્યાંક આવા જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને પકડી પાડવામાં આવ્યા હતા અને હાલમાં છ જેટલા જે વિદ્યાર્થીઓ છે તેને ઝડપી પાડવામાં આવ્યા છે. હાલ આપની સાથે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર જોડાયા છે. જી સર, આ સમગ્ર મામલો શું છે?
વિદ્યાર્થીઓની ઉત્તરવહીઓ યુનિવર્સિટી પર તપાસવા માટે આવતી હોય છે અને એ ઉત્તરવહીઓનું નિરીક્ષણનું જે પરીક્ષણનું કાર્ય ચાલુ હોય એ દરમિયાન ઘણીવાર ઘણા જે જાગૃત શિક્ષકો છે એમને ધ્યાનમાં આવી જતું હોય છે કે આ રીતથી વિદ્યાર્થીઓએ કોઈ ચલણી નોટો મૂકેલી છે, બસોની, પાંચસોની કે કોઈ એવી, અને એ શિક્ષક રિપોર્ટ કરે છે, લેખિતમાં ફરિયાદ કરે છે કે ભાઈ આ આ વિદ્યાર્થીની આ આ ડિગ્રીનો વિદ્યાર્થી છે, એમાં આવી નોટો ધ્યાનમાં આવી છે. આ રીતે આવ્યા પછી સમગ્ર મામલાને આપણે ફેક્ટ કમિટી જે આપણી છે, fair assessment and consultative team, એ ફેક્ટની અંદર રજૂ કરીએ છીએ. ફેક્ટની ટીમ આ વિદ્યાર્થીને સાંભળે છે, રૂબરૂ બોલાવે છે, આપણે એની સુનાવણી કરીએ છીએ અને ઘણીવાર વિદ્યાર્થીઓ ભોળા ભાવે સ્વીકારી પણ લેતા હોય છે કે ભાઈ મારી ભૂલ છે, થઈ ગઈ છે, મને એમ હતું કે મૂકવાથી આમ છે તેમ છે, આવું બધી ગોળ ગોળ વાતો કરતા હોય છે.